સુરત શહેરમાં ટ્રાફિક નિયમ ફોલો કરવા માર્ગદર્શન આપ્યું હતું થોડાક સમય પહેલા સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકસો થી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું એવામાં સુરત મોટા વરાછા વિસ્તાર તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈને હજુ લોકોમાં ઘણા બધો પ્રશ્નો ઉભા રહ્યા છે ત્યારે લા ઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઈકોન લઈને લોકોને સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ સીટ બેલ્ટ તેમજ નિયમોનું પાલન કરતા હતા હતા એવા લોકોને પરફ્યુમ તરફથી ગિફ્ટ આપી સન્માનિત પણ કર્યા અને સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માર્ગદર્શન આપ્યું હતું

જી મારું નામ ગૌતમ પટેલ છે સુરતની અંદર જે અત્યારે ટ્રાફિક સિગ્નલનો જે સમસ્યા છે જે લોકોને વધુમાં વધુ આઈકન થ્રુ જે ખ્યાલ આવે એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે જે લોકોને સવારની અંદર વધુ ટ્રાફિક હોય છે વધુમાં વધુ મેચેસ પહોંચે એવા આઈકોન બનાવેલા છે અને અમે એને ગિફ્ટ આપી અને સન્માન પણ કરીએ છીએ જેમાં આઇકન બનાવેલા છે હેલ્મેટ પહેરવું સિલ્ડ બેલ્ટ બાંધવા સિગ્નલમાં રેડ થાય તો ઊભું રહેવું યલો થાય તો ધીમું ચાલવું અને રાઇટ અને લેફ્ટ સાઈડમાં જે સિગ્નલ ચાલુ હોય ગ્રીન કલરના તો એના માટે પેસ રાખો જેના હિસાબે ટ્રાફિક ઓછી થાય